EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ફતેપુરા તાલુકાના જંગલ ખાતાના અધિકારીઓના પાપે પ્લાન્ટિંગનું કામ કરતા કર્મચારીઓની હાલત કફોડી. એક વર્ષની વધુનો સમયગાળો થવા છતાં શ્રમિકોને નથી ચૂકવાયું વેતન. DAHOD જિલ્લાના ફતેપુરા તાલુકામાં જંગલ ખાતામાં પ્લાન્ટિંગનું કામ કરતા શ્રમિકોનો પગાર ન ચૂકવતા હાલત કફોડી, ઘર ચલાવવું બન્યું મુશ્કેલ. ફતેપુરાના ગઢડાના જંગલમાં છૂટક મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા શ્રમિકોને છેલ્લા એક વર્ષથી વેતન ન ચૂકવાતા શ્રમિકોની હાલત કફોડી બની છે. મજૂરી કરી પોતાનું ગુજરાન ચલાવતા શ્રમિકોને ઘર ચલાવવું મુશ્કેલ બન્યું છે. જંગલ ખાતામાં ફોરેસ્ટર તરીકે ફરજ બજાવતા ફોરેસ્ટરને પણ વેતન માટે અનેક વખત રજૂઆત કરી હતી, છતાં પણ શ્રમિકોને વેતન ચૂકવવામાં આવ્યું નથી. જ્યારે શ્રમિકો દ્વારા આ અંગે અનેક જગ્યાએ આ બાબતે રજૂઆત કરી છતાં પણ કોઈ યોગ્ય નિકાલ ન આવતા શ્રમિકોએ મીડિયાનો સહારો લીધો અને વેતનને લઈ સરકાર સુધી અવાજ પહોંચે તેની વહેલી તકે તેઓને વેતન ચૂકવાય તેવી માંગ કરવામાં આવી રહી છે. શ્રમિકોના વેતનને લઈને અનેક વખત ફોરેસ્ટર કલ્પેશ સાહેબની રજૂઆત કરી છે, છતાં પણ વેતનના રૂપિયા આજ દિન સુધી આપ્યા નથી. અને છેલ્લા હોળીના બંદોબસ્ત માટે ડુંગરે વનકુટીરે બોલાવ્યા હતા અને ત્યાં પણ શ્રમિકોના વેતનને લઈ રજૂઆત કરી હતી. ત્યારે ફોરેસ્ટર કલ્પેશ સાહેબ માબિન સમાણી ગાળો આપી હતી અને અમને નોકરીમાંથી કાઢી મૂકવાની ધાક ધમકી આપી હતી અને પોતે ધારાસભ્ય ખાબડ સાહેબને નથી માનતો તેવું તેમણે ધાકધમકી આપી કહ્યું હતું અને કહ્યું હતું કે જા, તારે જ્યાં કરવી હોય ત્યાં કરી લે એમ કહી ધમકાવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારી, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, DAHOD.
2024-25ના ખાડા 8,880 ભાભોર સાહેબે મને મુહૂર્ત કરાવી. એમની એ સાહેબની ફોરેસ્ટર હતા, એમની બદલી થઈ ગઈ, સુખસર ગયા. અને પછી મને કલ્પેશ હાથ કરીને સાહેબ આવ્યા બીડગાર્ડ, એમને 8,800 ખાડા મેં પૂરા કરેલ છે. એ પૈસામાંથી મને પૈસા પૂરા આલેલ નથી અને 17,000 રૂપિયા આપેલ છે. એને 17,000 મેં મજૂરીને ચૂકેલા છે. અને આરએફઓ પરમાર સાહેબને મને ઝાડા રોપતી વખતે કીધું કે હું પૈસા આપીશ, પણ આજ સુધી મને પૈસા આપેલ નથી. અને વીડિંગના પૈસા એક વીડિંગ કરાવી અને એક વીડિંગના પૈસા આપેલ છે અને બાકીના પૈસા આપેલ નથી. આ વીડિંગના પૈસા ના આપે તો મજૂરો મારો ઘરના ગોર પાડે છે. અને આખરે મારે પાટવેલ મને ફેરા કરાયા, એ પણ પૈસા બાકી છે. એ પૈસા મને હોળીના બંદોબસ્તમાં મને 10,000 રૂપિયા આપેલ છે અને મજૂરોને પૈસા આપેલ નથી. એના પછી અને અમને પૈસા માંગવા જતાં અમને ના પાડે છે કે જો પૈસા વધારે માંગીશ અને તો તને હું કાઢી માંડીશ. આરએફઓ પરમાર સાહેબ બોલે છે અને કલ્પેશ કહે કે તને પણ હું ઘેરે કાઢી બોલીશ. અને જે કલ્પેશ સીધો મા બેનને ગાળો બોલે છે મને, એટલે મારે આના માટે આ પગલાં ભરવા પડે છે. પારગી પાથુભાઈ ભૂરાભાઈ,
તમારો હોદ્દો શું છે?
વોચમેન.
કૂપ નંબર 9માં 8,880 ખાડા નવા કર્યા. એના પછી અમે ફરી ઝાડા ચોમાસાનો ટાઈમ આવ્યો એટલે ઝાડા રોપવાનો ટાઈમ આવી ગયો, એટલે ઝાડા રોપ્યા. એને ઝાડા રોપ્યા પછી અમે ફરી પાછા ગોડ આવ્યો, ગોડ કર્યો. અમે ગોડના પૈસા પૂરા અમને મળ્યા નથી, ખાડાના પૈસા પૂરા મળ્યા નથી અને ફરી પાછો ખાડા નાના પડે છે એવું કરી અમને ફરીવાર બીટગઢ સાહેબે અમને ફરીવાર ગોડ કરાવડાયો. એ ગોડના પણ અમને પૈસા આપ્યા નથી આજ સુધી. અત્યારે હોળી દિવાળીએ પૈસા આપે, દિવાળીએ નહીં આપે, હોળીએ પૈસા અમને નથી આપ્યા. અત્યાર સુધી અમે રખડીએ છીએ. અને અમે અમારા વોચમેન છે, અમારા ગામનો છે, એના જોડે કામ કર્યું હતું, એને કામ કરાવ્યું હતું, તે એને પૂછવા જઈએ તે આગળથી પૈસા નથી આવ્યા એમ કરીને અમને એ પણ ના પાડે છે. અને એ ખરેખર વાસ્તવિક એમની પાસે પૈસા આવે તો અમને આપે ને, ક્યાંથી આપે? એટલે અમારે પૈસાની જરૂર છે, અમારે ખાવા પીવાના ફાફા પડે છે.
નામ તમારું?
મારું નામ પારસિંહભાઈ સળુભાઈ, ગામ ગઢરા.